વડોદરા શહેરમાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે પાણીની લાઇનનું નાખવામાં આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક પાણીની લાઈનોમાં ભંગાણ થતું હોય છે આજ રોજ માંજલપુર વડસર બ્રિજ નજીક ક્રિષ્ના બંગલોઝ પાસે ચાર જેટલી જગ્યાએ પાણીની લાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો સતત બે કલાક સુધી પાણી રોડ પર વહેતું રહ્યું પરંતુ કોર્પોરેશનના કર્મચારીઓ કે કોર્પોરેટર જોવા નથી આવ્યા કોર્પોરેશનમાં ઘણ્યા ગાંઠિયા કોન્ટ્રાક્ટરને રાખીને ટેન્ડર પાસ કરતા હોય છે તકલાદી કામ કરી પ્રજાને માથે બોજ નાખવામાં આવતો હોય છે તેમ ચોક્કસ લાગી રહ્યું છે કોર્પોરેશન શાખાના કર્મચારીઓ હોય કે કોન્ટ્રાક્ટર જે તે સમયે પાણીની લાઈન નાખવામાં આવે છે તે સમયે કામ બરાબર છે કે નથી તેની તપાસ નથી કરવામાં આવતી જેના કારણે વડોદરા શહેર અને અનેક વિસ્તારોમાં પાણીની લાઈનોમાં ભંગાણ થતું હોય છે આરટીઆઈ અધિકારી સમિતિના અધ્યક્ષ ઘનશ્યામભાઈ પરમારે જણાવ્યું કે કોર્પોરેશન દ્વારા તકલાદી કામના કોન્ટ્રાક્ટરોને યોગ્ય રીતે પાણીની લાઈનનું સમારકામ કરી જેથી વારંવાર પાણીની લાઈનમાં ભંગાણ ન થાય તે માટે ચીમકી ઉચ્ચારી છે એમાં ઢોડપટ્ટી હોય કે કોઈ મોલ્લા હોય તમામમાં કોર્પોરેશન દ્વારા પાણીની લાઇનો નાખી અને એ લોકોને પાણીની સુવિધા આપતી હોય છે આજ રોજ અહીંયા વરસર બ્રિજ પાસે અંબે વિદ્યાલય જવાના રસ્તા ઉપર ક્રિષ્ના બંગલોજ પાસે બીએમસી કોર્પોરેશન દ્વારા એક નિષ્કાળજી દર્શાવવામાં આવી જોવા મળી છે એ લોકો પાણી માટે તરસતા હોય છે કોર્પોરેશન દ્વારા જે પાણીની લાઈનોનું કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટર તકલાદી કક્ષાનું મટેરિયલ વાપરે છે જેના કારણે લાઈનો વારંવાર બરોડામાં ઘણી જગ્યાએ કેસ થઈ ગઈ છે અને તૂટી જાય છે એવી જ આજે ઘટના બની છે વડસદ બ્રિજ પાસે કે હજારો ગેનલ ટન પાણી લોકોને પીવા નથી મળતું એવું પાણી આજે હજારો ટન પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે શું માગશું સર મારી માંગ એવી છે કે જે કોન્ટ્રાક્ટર દ્વારા આ કામ કરવામાં આવે છે તેની તપાસ થવી જોઈએ અને કોર્પોરેશનના જે તે અધિકારીઓ આવે જ્યારે ટેન્ડરો ભરતા હોય છે ત્યારે એની ચોક્કસ પ્રમાણે મટિરિયલની સર્ટિફાઈડ મટિરિયલ વાપરે એની તપાસ થવી જોઈએ જેથી કરી આનો બોજો અત્યારે જેટલા પણ ટન પાણી ગયું છે એ પાણીનો બોજો અગર જોવા જાય તો એ જનતા એનો ઉમેરો ભરતો હોય છે જેથી કરી જનતાને આવી તકલીફ ન પડે અને જનતાને આનો બોજો ન ઉઠાવવો પડે એવી મારી માગણી છે સ્થાનિકો કોર્પોરેટર બાબતે શું કહેવું સ્થાનિક કોર્પોરેટરો આજે તમે જોઈ રહ્યા કે જનતાને ખબર પડતી હોય કે આટલા ટન પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે રોડ ભીના થઈ ગયા છે આજુબાજુ બધું ભરાઈ ગયું છે એને છોડીને પાણી અંદર ઉતારવું પડે છે એવી કન્ડિશનમાં જો અગર કોર્પોરેટરો ના ખબર પડતી હોય એવું શક્ય નથી પરંતુ એના કોર્પોરેટર ફક્ત ને ફક્ત વોટના સંબંધી વોટના જ મતલબી છે અત્યારે ઘોર નિંદ્રામાં કોર્પોરેટરો પણ સુઈ રહ્યા છે શું નામ આપનું ઘનશ્યામ પરમાર આરટીઆઈ એક્ટિવિસ્ટ વડોદરા and press the bell icon never miss an update